પ્રતાપનગર માધવરાાવ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડ પર ટાવર ધરાશાય પ્રતાપનગર માધવરાવ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડ પર હાઈ માર્ચ લાઇટનું ટાવર ધરાશાય થતા નું કામ કરી રહેલા કર્મચારીનું મોત નીપજ્યું હતું વડોદરા શહેરના પ્રતાપનગર માધવરાવ ઇન્ડિયા ક્રિકેટ ગ્રાઉન્ડ આવેલ છે આ ગ્રાઉન્ડમાં લગાવવામાં આવેલી હાઈ માર્ચ લાઇટનું મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ મુંબઈના સદ્દામ એન્ટરપ્રાઇઝ નામના વ્યક્તિને આપવામાં આવ્યો હતો આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ગઈકાલ રાત્રે ટાવરનું કામ કરતા હતા કે તે વખતે ટાવર અચાનક ધરાશાયી થયો તો કે જેમાં ટાવર નીચે કામ કરતા સુનીલ જાદવ નામના વ્યક્તિ દબાઈને મોતને ભેટ્યા હતા અબનાવ ને પગલે ફાર બ્રિગેડ નો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો કે જફાઈર બ્રિગેડ ના સ્ટાફે કટર થી ટાવર ની એંગલો કાપી ટાવર નીચે દબાયાલા સુનિલ જાડેલ માં મૃતદે ને બહાર કાઢીને સયાજી હોસ્પિટલ માં મોકલી આપવામાં આવ્યો હતો મૃતક મુંબઈ નો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે આપ કા નામે આપ ક્યાં કામ કરને આવો તો ક્યા ઇધર મેન્ટેનન્સ કરને આયે થે કા 8:00 વાજે હમ લોગ કામ ચાલુ કીયે થે तो पाँच बजे तक कर रहे थे तो कुछ आ, क्या हो गया पता नहीं एकदम से ऊपर से लाइट नीचे आ गई कौन कौन सी जगह पर आप काम कर रहे हैं बड़ौदा में इधर ही बड़ोदा में हाँ और कितने जन आए थे और कहाँ से आए थे तीन आए थे लाइटिंग से आए थे और ये जो डेट हुआ उसका नाम क्या है और वो कहाँ रहते थे वो रहते हैं वसई में उनका नाम है सुनील कुमार यादव સર અમ કન્ટ્રોલ રૂમથી કોલ હતો એ પ્રતાપનગર રેલવે કોલોની પાસે ક્રિકેટનું મેદાન છે ત્યાં લાઇટના થાંભલા પર બોડી લટકે છે એ પ્રાથમિક માહિતીમાં કોલ એવો હતો પણ જ્યારે ઘટના સ્થળે અમે આવ્યા ને જોયું તો ક્રિકેટ ગ્રાઉન્ડની ચારો તરફ જે લાઇટનું સેટઅપ હોય છે જે થાંભલા ઉપર લાઇટો એ લોકોએ લગાયેલી હોય છે એ કેબલથી મૂવ કરતી હોય ઉપર ઉપર નીચે અને એ સડનલી એ વ્યક્તિ કામ કરતો છે નીચે અને લાઇટ ઉપરથી લાઇટનું ટોટલી સેટઅપ એના ઉપર પડેલું છે જેથી ટોટલી બોડી ડેમેજ છે ટોટલ કેટલા વાગે સર કોલ આવ્યો અને વ્યક્તિ ક્યાંનો છે એવું કંઈ પ્રાથમિક તપાસ વ્યક્તિ ક્યાંનો છે એ તો ખબર નહીં સર અમને ખાલી પ્રાથમિક માહિતી એટલી છે કે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે અને કોલ અમને લગભગ સાત સાડા સાતની વચ્ચે મળેલો છે ડેડ બોડી કાઢવામાં કંઈ ટાઈમ લાગ્યો સર ડેડ બોડી કાઢવામાં અમને પહેલાં એવું હતું કે લાઇટનું સેટ અમને નુકસાન ના થાય એ રીતને અમે પ્રયાસ કર્યો હતો પણ એ પ્રયાસ નિષ્ફળ જતાં અમે હાઇડ્રોલિક કટરનો ઉપયોગ કરીને ટોટલી બાજુથી ચારો તરફ એંગલના કટ મારેલા છે કટ મારીને બોડી બહાર કાઢેલી છે અમે નારણમાળી જેઆઈસી ફાયર બ્રિગ્રેડ